સુરતમાં ભટાર સ્થિત ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરાનગર એટલે રસુલાબાદ નગર સ્લમ વસાહતના સુમનપાના વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાવાસીઓને સ્થાયી સમિતિ દ્વારા વર્ષ બે હજાર છથી બે હજાર ત્રેવીસ સુધી થયેલ વિવિધ ઠરાવ મુજબ માનવતાના ધોરણે વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવા સુરત કોંગ્રેસ દ્વારા અઠવા ઝોનના ઝોનલ વડા અને અઠવા ઝોનના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રજૂઆત એટલી છે કે સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોન વિસ્તારમાં ભટાર ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરા નગર વસાહત અને રસુલાબાદ નગર વસાહત એ ઓગણીસો નેવું પહેલાંથી ત્યાં સ્થળ પર વસેલી છે. ગઈકાલે અઠવા ઝોનના કર્મચારી દ્વારા ત્યાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેના સ્થાનિક મહિલા અને શ્રમિકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા એમને કામગીરી અટકાવવી પડી. આજરોજ હું અને પૂર્વ કોર્પોરેટર દલિત નેતા સુરેશભાઈ સોનવણે સૌ અસરગ્રસ્ત પરિવારોની સાથે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે સુરત મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છથી લઈને બે હજાર ત્રેવીસ સુધી વિવિધ તેર સુરત મહાનગરપાલિકા સ્થાયી સમિતિએ ઠરાવ કરેલા છે કે જે સુરત શહેરના વિકાસમાં નડતરરૂપ કે વિકાસ કાર્યમાં જે કંઈ જગ્યા પર જે ઝૂંપડાઓ હતા, દાખલા કે નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે, રોડ રસ્તા પર કે અન્ય વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક આવાસ રૂપે કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, વેસુ કે ડિંડોલી વગેરે સ્થળો પર ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવી છે. અમારી રજૂઆત એટલી જ છે કે સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા જે તે ઠરાવો થયા છે જુદી જુદા, એ તે ઠરાવોને અનુસરીને આ ઝૂંપડાવાસીઓને સાથે પણ એ પ્રમાણે ન્યાય થવો જોઈએ. આ ઝૂંપડાવાસીઓ પણ સુરત શહેરના નાગરિક છે, આ દેશના જ નાગરિક છે. એમનો અધિકાર પણ એટલો જ છે કે જેમના અગાઉ ભૂતકાળમાં તમે જેટલા પણ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરી છે, એ નીતિ રીતે આ લોકોને પણ ફાળવણી ઈડબ્લ્યુએસ આવાસની કરવી જોઈએ. અને અધિકારીઓને એટલી જ વિનંતી કરવા આવે છે કે તમે અધિકારી છો, કોઈ હિટલર નહીં, એટલે તમે કોઈ અમાનવીય અત્યાચાર એવો ના કરતા કે જેના કારણે તમારે ન્યાયિક ધોરણે પણ કોર્ટમાં જવું, કોર્ટમાં દરવાજા જોવા પડશે, કાં તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે તમારી સામે આંદોલન કરવાની ફરજ પડશે.
Sabir Saiyed, Divyang news, Surat.